અમદાવાદ શહેરમાં અકસ્માતોની સંખ્યામાં હાલ દિન પ્રતિદિન વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેરમાં વધતા જતા અકસ્માતોને પગલે પોલીસ કમિશનર દ્વારા A I બેઝડ ડેશકેમ લોન્ચ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત અમદાવાદમાં આજથી અલગ અલગ બત્રીસ ગાડી એઆઈ કેમેરા સાથે અને અઠ્યાવીસ પોલીસ કર્મીઓ રોડ પર એઆઈ કેમેરા સાથે હાજર રહેશે. આ કેમેરા દ્વારા ટ્રાફિક નિયમોનો ભંગ કરનારને ઓટોમેટિક મેમો આપવામાં આવશે અને હેલ્મેટ, ટ્રિપલ સવારી તેમજ રોંગ સાઈડ વાહન ચલાવનારને સાંજ સુધીમાં મેમોનો મેસેજ મળી જશે. ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં આરોપી દંપતીને હાઈ પ્રોફાઇલ સુવિધાઓ આપવા બદલ ચાર પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આરોપી દંપતી ફોર્ચ્યુનર ગાડી લઈને નીકળ્યા હતા અને તપોવન સર્કલ પાસે પોલીસની નાકાબંધી તોડી બે પોલીસકર્મીને એક કિલોમીટર સુધી ઢસડીને લઈ ગયા હતા, જે બાદ તેમની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે ડીસીપી રાત્રે પોલીસ સ્ટેશનની વિઝિટમાં ગયા તે દરમિયાન લોકઅપમાં અન્ય આરોપીને માત્ર બ્લેન્કેટ આપવામાં આવ્યા હતા, જ્યારે આ દંપતીને ગાદલું, ઓશીકું અને રજાઈ પણ આપવામાં આવ્યા હતા, જેને પગલે પીએસઓ સહિત ચારેય પોલીસકર્મીને ડીસીપી દ્વારા સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. દસક્રોઈ મામલતદાર કચેરીમાં ખેડૂત હોવાનું પ્રમાણપત્ર આપવા બદલ પંચોતેર હજારની લાંચ લેતો કોમ્પ્યુટર ઓપરેટર રંગેહાથ ઝડપાઈ ગયો છે. ફરિયાદીએ ખેડૂત હોવા અંગેનું પ્રમાણપત્ર મેળવવા દસક્રોઈ પ્રાંત કચેરીમાં સાત અરજી કરી હતી, જે પૈકી બે અરજી દફતરે કરવામાં આવી હતી અને બાકીની પાંચ અરજીઓના કામે આરોપી કોમ્પ્યુટર ઓપરેટર બીજલ ઠાકોરે દસક્રોઈ મામલતદાર કચેરીનો અભિપ્રાય આપવા પેટે પંચોતેર હજારની લાંચની માગણી કરી હતી. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે તેને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો.